હાલો, સ્વાગત છે તમારું અંશુ કુકિંગમાં. આજે આપણે બનાવવાના છીએ માવાની રબડી. માવાની રબડી બનાવવા માટે માવો લીધો છે 500 ગ્રામ અને 400 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો હવે આપણે માવાની આ સીણી લીધો છે અને માવો સીણી તૈયાર કરી લીધો છે અને માવાની હવે આ ખાંડની સાસણી તૈયાર કરી લેશું. હવે આપણે એક વાસણ લઈશું અને તેમાં આ ખાંડ ઉમેરીશું અને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે તેને આવી રીતના મિક્સ કરી લઈશું અને આને આમ ફેરવી રાખીશું. પછી સાસણી આવી જાય પછી આ માવો તેમાં મિક્સ કરી દઈશું. હવે આવી રીતના આમ પરપોટા સાસણીમાં થઈ ગયા છે ને આ આપણે આ સાસણી 1-1.5 તારની સાસણી આવી જાય પછી તે આપણે આમાં જે માવો સીણેલો છે તે ઉમેરી દઈશું. પહેલાં આપણે આ જોઈ લઈશું કે ચાસણી આવી ગઈ છે કે નહીં. હવે આપણે આ એક તાર જેવી 1-1.5 તારની સાસણી આવી ગઈ છે ને હવે આપણે જે માવો સીણેલો હતો તે આમાં ઉમેરી દઈશું. હવે તેને મિક્સ કરી દઈશું. આવી રીતે મિક્સ કરી દઈશું અને આને થોડીક વાર આમ આવી રીતના આમ ફેરવે રાખશું. થોડીક વાર આવી રીતના આમ ફેરવી રાખશું અને આપણે જે આ માવો છે તે આ એકદમ આમ પાકી જાય પછી તેને રબડીને ઉતાર લઈશું નીચે. rabri પાકી ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે ને હવે આપણા ગેસને બંધ કરી દઈશું અને હવે તેને નીચે ઉતારી લઈશું. તો તૈયાર છે આપણે માવાની રબડી. તમે આને ગરમા ગરમ પણ ખાઈ શકો છો અને જો પેડા વારવા હોય તો આપણે થોડુંક ઠંડુ થવા દઈ પછી આને પેડા પણ આપણે બનાવી શકીએ છીએ. તો અત્યારે આ તૈયાર છે આપણે માવાની રબડી. તો આવી જ અવનવી વાનગી જોવા માટે અમારી અંશુ કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.